Junagadh માળીયાહાટીનાના જળાશયો હાલમાં ખાલીખમ, ઉનાળો આવતા પાણી ખાલી થયું છે. માળિયાહાટીના તાલુકામાં વ્રજમી ડેમ કે જે ડેમ માળિયાહાટીના તથા ગળુ સહિતના આસપાસના સાતેક જેટલા ગામોનો જીવાદોરી સમાન ડેમ મનાઈ રહ્યો છે, પરંતુ હાલમાં વ્રજમી ડેમમાં માત્ર ત્રણ ટકા પાણી છે અને હાલમાં ઉનાળાની શરૂઆત થતાં પાણી ઓછું થતું જાય છે અને આ ડેમમાં પાણી ઓછું થતાં સાત ગામોને પાણીની અછત સર્જાય તેવી આશંકા સેવાઈ રહી છે.
બાજુમાં બીજો ભાખરવડ ડેમ છે, તેમાં પણ હું જ સેક્શન ઓફિસર છું. તેમાં પાણીની કુલ સપાટી તોતેર પોઈન્ટ પાંત્રીસ છે અને અત્યારે પાણીની સપાટી અડસઠ પોઈન્ટ નેવું છે. તેમાં અત્યારે ડેમનો બાર ટકા જથ્થો પાણીનો ઉપલબ્ધ છે. ભાખરવડ ડેમના લીધે પણ નીચેના આવતા માળિયા જેવા પાંચ સાત ગામોને પાણીનો લાભ મળે છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.